હાય ફ્રેન્ડ, જય ગોપાલને જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? બધા મજામાં છો ને? જો અમે મજામાં છીએ ને આજે છે ગુરુવાર અને વાગી ગયા છે અગિયાર અને કામકાજ અમારે બધું પતી ગયું છે. ને જો અમારા વિધિ જસ નાહી ધોઈને મંદિરે જઈ આવ્યા અને હવે જોવે છે ટીવી. આજ તો અમારા વિધિબેન વહેલા ઉઠી ગયા. કેમ વિધિ, કેવા ટાણે ઉઠી હતી?
છ.
સાડા છ. રિમોટ મોઢામાં ના નાખો. સાડા છ વાગ્યાના ઉઠી ગયા ને થોડું ઘણું કામકાજમાં હેલ્પ કરી, બરોબર ને? ને હવે એ ટીવી લઈને બેસી ગયા ને હવે આપણે કરવી છે રસોઈ. એટલે હાલો હવે આપણે રસોઈ કરીએ. ને અહીંયા જો અમારા કોમલબેન હાથકામના બ્લાઉઝ લઈને બેસી ગયા, કેમ કે એમાં બે ત્રણ દીથી હતા નહોતા, એટલે આજે ભેગા થઈને આવી ગયા. હાલો તો એનું કામ કરે છે ને આપણે આપણું કામ કરીએ. ને મારા વંશભાઈ ગયા છે આંગણવાડીએ, હમણાં બહાર થાય ને તો આવી જાય, તો ત્યાં આપણે રસોઈ કમ્પ્લીટ કરી નાખીએ. તો જો સાંજના સાડા પાંચ વાગી ગયા છે ને આપણે આરામ થઈ ગયો છે.
કર્મણિ ચ કર્મ
અમારે વિડીયો ચાલુ થાય ને વંશભાઈ ન આવે એવું ન બને. અને જો વિધિબેન અમારે ગીતાજીના શ્લોક લઈને બેઠા છે. વિધિ મનમાં વાંચ, એને ગીતાજીના શ્લોક કરે છે. અને તું શું કરતો તો ન્યા?
એ શાક કરતો તો.
હું સાફ કરતો તો? કાંઈ સાફ નતો કરતો. કેટલી વાર બોલાવ્યો તો આવ્યો જ નહીં.
આ શાક શાક કરતો તો.
હું સાફ કરતો તો પડ્યું એ તો તાર મમ્મીએ કરી લીધું.
આ હું કરતો તો.
તું કરતો તો?
આ
ઠીક, સરસ. લ્યો જો મારા વંશભાઈ હજી ઉઠ્યા જ છે, મોઢું બોઢું ધોઈ લીધું, બરોબર ને? કાંઈ નાસ્તા પાણી કર્યા કે નહીં? હે, એ હું બગલા જેવું મોઢું કરે છે?
હમ
બગલા જેવું મોઢું શું કરે છે?
હમ
ને જો મારા જસભાઈ વાટ જોઈને બેઠા છે કે મારે મોબાઈલ જોવો છે, પણ અત્યારે કંઈ મોબાઈલ મળવાનો છે નહીં. હાલો હવે આપણે બ્લાઉઝ કરવાના જ છે. અમારે કોમલબેન તો કરે છે, તો આપણે હવે એવું રાખે એટલે આયુ કરી નાખીએ એટલે થઈ જાય, બરોબર ને વંશ? જો અમારા વંશભાઈ બેસી ગયા નાસ્તો કરવા, કેમ કે વંશને ભૂખ લાગીશ, મને લાગીશ. ને જો કોમલે મારે ઇડલીનું પલાળેલું હતું ને થોડુંક, તો ઢોકળા બનાવ્યા ને આ છે લસણવાળી ચટણી. ને વંશભાઈ સોસ લઈ લીધો. અવાજ જ બેસી ગયો, હાલતો નથી. અમારે જસ શું કરે? બસ જસ અમારે પ્લેન બનાવે, એમાંથી જ ઊંચો ન આવે.
પ્લેન બન આ આ મારું છે.
હા, એ રહ્યું, બીજું છે.
ઈર્યું કાગળ જોર્યું લઈ લે, એને બનાવી દે તો જસ એને ઓલું એને દઈ દે, તું બીજું બનાવે.
લઈ દીધું.
દઈ દીધું. હાલો રેડી. હાલો તો આપણે જો આ ઢોકળા છે ને ગરમ ગરમ તો નાસ્તો કરી લઈ. ચાલો તો સાડા આઠ વાગી ગયા છે ને અમારે વિધિબેન જો જમવાનું માંડ્યા કમ્પ્લીટ કરવા. રમત કરવામાં વિધિબેન. આજ જમવામાં બનાવી છે ભાખરી છે અને ચા છે ને આમાં બનાવી છે પાલકની ભાજી ડુંગળીની ગ્રેવી વાળી, બરોબર ને?
મારે એવું શાક નથી ખાવું.
આ પનીર વગરનું પાલક પનીર છે.
મારે એવું નથી ખાવું.
હું છે હું છે હું કેસ તે કીધું જ ખરી, મારે શાક નથી ખાવું.
કઈ નહીં. કઈ નહીં.
તો કાંઈ નહીં, કાંઈ નહીં. ચા તાર મમ્મી નહીં દઈ ગઈ તને? ચા ખાલી મારી માટે જ બને. એ હા હા, દે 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 હે.
ચા ભાખરી ખાવાના જ નથી.
હાલો તો જો જમવાનું તૈયાર છે, તો હવે આપણે જમી લઈએ. ને અહીંયા જો આપણે તો આપણે જો અહીંયા ઘી ગરમ થવા મૂકી દીધું છે. આપણે જમી લઈએ ને ત્યાં ઘી બની જાય. હાલો તો ઘી એની રીતે થાય છે ને આપણે હવે જમવા બેસી જાય. જો અમારે કોમલબેન તો બેસી ગયા છે. હું આ જરાક ગરમ થાય ને પછી આપણે બેસી જાય.
મસ્તીનું શાક.
તો બસ જો સાડા અગિયાર વાગી ગયા છીએ ને આપણે જમીને ખાઈ પીને ફ્રી થઈ ગયા અને નાહી ધોઈને જો પથારીને બધું થઈ ગયું. ને અમારા જસભાઈ સાયકલે ફેરવી આવ્યા, બરોબર ને? સાયકલ તો ફેરવી, ભેગો લાડવોય ખાધો. ક્યાં લાગ્યું?
અહીંયા.
જો હરખું ઘારું પાડીને આવ્યો છે. તો સાયકલ ફાંસ ચલાવવા ગયો ને એમાં સ્લીપ થઈ ગઈ એટલે મારા દીકરાને લાગી ગયું કા જસ. હમણાં તો વેકેશન છે એટલે આખો દિવસ બસ ધબધબાટી જ હોઈશ. બસ તો આવો રહ્યો કંઈક અમારો આજનો દિવસ. અને આ તો અમારો આજનો વિડીયો. તમને વિડીયો કેવો લાગે છે મને કમેન્ટમાં કહેજો, અને જો અમારી ચેનલ ઉપર નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. પાછા મળશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.
આવજો.